પાણી પીવા માટે, હવે આવે અહીં દૂધ પીવા માટે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો કેમ છો બધા? દ્વારકાવાળું તમે બધાને ખુશ રાખે એવી જ એના પાસે પ્રાર્થના. આજે છે મહાશિવરાત્રિ, તો મહાશિવરાત્રિની ખૂબ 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 શુભકામનાઓ. ભગવાન શંકરની તમારા ઉપર કૃપા બની રહે એવી જ પ્રાર્થના. તો બસ સવાર થઈ ગઈ, આજનો દિવસ તો ખૂબ સારો જ છે. નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને અહીંયા પૂજા પણ થઈ ગઈ છે. આજે કેટલા મસ્ત કાનાજી લાગે છે મારા, લાલ કપડાં પહેરાવ્યા આજ મેં એને. ને હવે ધ્રુવેશભાઈને નેવડાવી અને જય ત્યારે ધ્રુવેશભાઈને નેવડાવી દીધા અને એ બાપ દીકરા ગયા મંદિરે દર્શન કરવા માટે. હવે હું પણ જ માટે ફટાફટ કરી આવું મંદિરે દર્શન. હાલો ત્યારે જો દર્શન કરી આવ્યા, થોડીક વાર વિડીયોનું કામ હતું એ કર્યું અને હવે વાગે છે બાર. તો હવે હું અત્યારે બનાવીશ જમવાનું. તો મારે તો શિવરાત્રિ છે એટલે મારા માટે તો કાંઈ ફરાળ જ બનાવીશ, પણ કુલદીપને બાપા હાટું બનાવવાનું હે. બાકી એક બાકી શાક રોટલા બનાવીએ અત્યારે ફટાફટ. આજે તહેવારના તો બાળકોને છુટ્ટી છે ટ્યુશનની અને આવું કામ તો ઘણો પતી જ ગયું હે, બસ કપડાં સુકવવાના હે. તો હાલો પેલું જમવાનું બનાવી લો. ફ્રેન્ડ્સ, તો જમી કરી અને નીંદર કરી લીધી અને હવે અત્યારે હું બનાવું હું ચાય, જે હમણાં વિડીયોના ચક્કરમાં ઉભરાઈ જતા. તો બસ ફટાફટ ચાય પી લઈએ. અને આપણા ધ્રુવેશભાઈ અહીંયા કણે સૂતા હે, જેને મેં જોરાય સુવડાયા હે. હાલો હવે હું પહેલા ચાય પી લઉં. કેટલું મસ્ત સજાયું હે ની ધુલું? હા હાલો હવે હું.
ફ્રેન્ડ્સ, તો બસ ખાઈ પી અને ફ્રી થઈ ગયા અને હવે બસ અત્યારે જાય મંદિરે, કેમ કે ભજન ચાલુ થઈ ગયા હે, સંભળાતા હશે તમને. તો હાલો થોડીક વાર ભજન સાંભળી આવી અને પછી જો બાર વાગ્યા સુધી જગાઈ જશે ને તો મા શંકર ભગવાનની આરતી પણ જોઈ લેશું. બાકી ધ્રુવેશભાઈ ઉપર હે, જો સાહેબ જાગી જશે તો તો વાંધો નથી, નકર એને સુવરાવા તો આવવો જ પડશે. તો હાલો જઈએ અત્યારે મંદિરે.
માટે તારા રે ભજનની એ લેર લાગી લાગે મારે કરવો દાતા એ ગિરનારી બાવો.
હાલ સાહેબને અમારે ને અત્યારે ભૂખ લાગી આવી રમતે રમતે, તો ઘરે આવ્યા અહીં. પહેલા આવ્યા હતા પાણી પીવા માટે, હવે આવ્યા અહીં દૂધ પીવા માટે. પણ એને બીખે કે એનો ફ્રેન્ડ ભાગી જશે નહીં ધોલો? હમ નહીં ભાગી જાય દીકરા, નહીં ભાગી જાય. ખમતાને દૂધ દઉં, દૂધ પીવું હે ને ભલે લ્યો દૂધ પી લો. જોતા ધૂળમાં રમી રમીને હાલત કરી ને એવી એને મજા આવે હે. દઈ દે વાટકો મને દઈ દે. ઓ હો હો, તકડતા જો તકડતા જો, નહીં ભાગી જાય, કોઈ નહીં ભાગી જાય, ઉભો રે. જોતો જોતો ભાગો.
તેરી કૃપા વિના ન કોઈ એક અણુ, લેતે શ્વાસ શ્વાસ में જ્ઞાન તનુ તનુ. તેરી કૃપા બિના લે અણુ, લેતે શ્વાસ તેરે ધ્યાન સે તનુ તનુ. કહે દાસ એક બાર, કહે દાસ.